રામ રામ ને સીતારામ બધાને. અમે આવી ગયા શેણામાં પાણી વાળવા. આજ ભાઈ અમારે દવા મેકી દીધી ફૂલે ફૂલ, તો ખેતર પાણી જાય છે. અમારા ભાઈ તો વાડી આટા મારે પાણી. આ અમે સલ્ફર સલ્ફર છે. બે મોટરનું પાણી આવે, એક મોટરનું અહીંયા, એક મોટરનું આ. અમે જાય છે બીજી વાડીએ, મોટર ચાલુ છે ના. આમાં રીંગણી ભાઈ અમારે ફૂલ દવા મેકી દીધી તો ધોરી આખો ધોળા ખેતર થઈ ગયો. સૈણા કેમ ફાલે પકડતા નથી. સૈણા એટલો બધો ફાલ છે તો ભાઈ અમારે દવા ફૂલ મેકી દીધી હતી. માપની એને ખબર ન હોય એટલી દવા દવા દેવાની. આ અમારા શીણા લાલ શીણા છે આ. હવે અમારા નાના શીણા અમારે સફેદ. આ અમે દિવાળીએ વાવી દીધા હતા. દિવાળી પછી એક બે દી. આ તો બહુ મોડા વાળા હતા સફેદ શીણા, કાબુલી. હા, કાબુલી શીણા છે. ફૂલ ઉઘડે છે એમાં. વાડીનો માર્ગ આવી ગયો છે. હવે વાડીએ પગી જઈશું. આ છે મોટા બોર. મોટા બોરમાં ફાલ બોર આવ્યા. હોરવા ઝાડવા વાવી દીધા છે. એક બોર્ડ અહીંયા છે રસકો ઢોરને ખવડાવવા. રસકો, મરચી, ડુંગળી, ગાજર, બીટ. અમારો ભાઈબંધ અહીંયા બેસી ગયો છે. એને ટાઈટ બહુ ચડી ગઈ છે, અહીંયા બેસી ગયો. હવે માવો બનાવો.
તમે સારું.
હવે પગી ગયા છે, માવો બનાવે છે.
સારી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. આવ્યો હતો.
હવે પગ્યા માવો ખાવા બે ભેગા. અમારા મોબાઈલમાં આગલો કેમેરો થતો નથી, પાછલો છે, પાછળથી ઉતાર્યો. હવે બે ભેગા થઈ ગયા અમે.
માવો ખાવા જોઈએ.
હવે માવા ખૂટે નહીં ગીસામાં. માવો બનાવે છે.
હવે ચાલુ.
પાડોશી કપાસ તો ધોળા ખેતર દેખાય. બીજી વીણી છે, પેલી વીણી વીણી, બીજી વીણી. બોર જો, બોર ખાવા પગી જજો અહીંયા. અમારા જગાભાઈ વાડી છે અહીંયા. જગાભાઈ શેઠે જગાભાઈ શેઠે રખડવી છે.
વીયા આવજો ખાવા એમ કે ના જ નહીં.
લકડી બોવડી જ એવી ને ભાઈ, જો લકડા બોર જ દેખાય.
રાતે પાક કોઈ આવતા નહીં, રાતે પાછો ઝટકો ચાલુ હતો આમ આમાં રાતે
એટલે વાડીએ વાડીએ ચેક કરીને આવવાનું. વાડીએ ઝટકો ચાલુ ન હોય, દિવસે ચાલુ રાખે છે. દિવસે હું ઓલા રોજડા લોહી પીવે છે. આ એક કૂવો, કૂવામાં જાવી આપણે. કેટલું પાણી છે? પેલા ભાભા વખતનો કૂવો છે ઈ, અત્યારે તો બંધ છે. ખાલી થાય ત્યારે ભર્યું તમને દેખાડી. જો એમાં પારેવડા હતા, આટા મારે છે. આ હુવા દાણા લકડા ભાઈ, જો ખેતરમાં લકડા હુવા દાણા જ દેખાય, બીજું કઈ દેખાતું નહીં. કપાન હુવા દાણા. આમાં હુવા દાણા ભાવ લેવાનો છે. જેમ હુવા દાણા જોતો હોય ને અહીં વી આવજો વાડીએ, જગાભાઈ વાડીએ.
ફોન લીધો તો.
પર ભાવ સારો આવી ગયો એટલે લગા હુવા દાણા જ વાવ્યા કપામાં, કપાન હુવા દાણા. આમાં બીજા કુવા આવ્યા, એમાં પાણી જોવા આવે. પાણી કેટલેક છે ઊંડું.
કાઢી નહીં લાગે છે.
ડટી મારી, ડટી મારી, ડટી મારી.
હે, નીકળી ગઈ.
કોના ખબર.